પાલિકાના તમામ વોર્ડમાં ઘણી બધી કામગીરીઓ થઈ છે અમને મોટો બારકો છે રોડે થઈ ગયો ને થઈ ગયો એનું ખાત પૂરત કરી ગયા હતા એ સિવાય સીસી રોડ હોય છે અને હજુ બીજા સીસી રોડ હોય હા એટલે પાંચ હટરીની ડ્રેનેજ લાઈન પણ છે અને ગાજીપુરનો રસ્તોય છે અને બાકીના બધા ઘણા બધા રસ્તાઓ છે આજે આપણે નડિયાદ મરીડા રોડનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે જે અહીંયા મરીડાના દરવાજેથી શરૂ થવાનો છે અને લગભગ બે કરોડ ને છત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આખો રસ્તો બનવાનો છે પહેલાં આવીને જોઈ ગયા હતા ચોમાસા વખતે પણ ડ્રેનેજ લાઈન નાખવાની બાકી હતી એટલે પહેલાં ડ્રેનેજ લાઈન નખાઈ દીધી આ ડ્રેનેજ લાઈન નખાઈ ગયા પછી હવે આ રોડનું કામગીરી શરૂ કરવાની તે પહેલાં બધા બધાને ખાસ કહી દઉં કે તમે બધા જેને ડ્રેનેજ લેવાની હોય જેને પાણીની લાઈનનું કનેક્શન લેવાનું હોય ગેસનું કનેક્શન લેવાનું હોય એ તમામ લઈ લેજો પછી રોડ તોડવા દેવામાં આવશે નહીં અને આ તમારા બધાની જવાબદારી છે અને જો એક વાર કંઈકથી રોડ તૂટ્યો ને તો પછી ગાબડા પડવાના ચાલુ એટલે પછી તમે એવું કહેશો કે ખરાબ રોડ બન્યો આ થયું તે થયું પણ આપણે પહેલેથી ચારે કરીએ રોડની અને રોડ ટોટલ છે સીસી રોડ અહીંથી જે છે એ સોળસો મીટરનો છે એક હજાર છસો મીટરનો એ સીસી રોડ થવાનો અને એની પહોરાઈ છે પાંચ પોઈન્ટ પાંચ મીટર એટલે લગભગ સોળ સત્તર ફૂટ સત્તર ફૂટની આજુબાજુ એની પહોરાઈ હશે તો એ પહેલો ભાગ આપણો સીસી રોડ છે અને બીજો ડામરનો રોડ છે એ સોળસો મીટર છે એ મરીડા બાજુનો આખો ભાગ છે એટલે જે જગ્યાએ પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે રસ્તો તૂટે છે એ ભાગ આપણે સીસી રોડ તરીકે લીધો છે બીજું આ જ રોડ ઉપર ગુજરાત સરકારનું જ્યાં નેશનલ પ્લેયરો તૈયાર થાય છે એ મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે જેમાં ચારસો ચારસો એટલે ભાઈઓ અને બહેનો અંદર રહી અને રમી શકે એમની પ્રેક્ટિસ કરી શકે અને નેશનલ કક્ષાના જે પ્લેયરો છે એ રાષ્ટ્ર માટે રમી શકે એના માટેનું કોમ્પ્લેક્સ છે એટલે આ બધો ભાગ ખૂબ અગત્યનો ભાગ છે ત્યારે ખાસ કરીને ફરીથી એકવાર કહું છું કે જેને કનેક્શન લેવું હોય એ લઈ લેજો અને પછી બિલકુલ રોડ તોડવામાં આવશે નહીં અને અમે આમાં સ્ટ્રીક રહેવાના છે અહીંના જે મેમ્બરો છે એમને કહી દઉં કે પછી તમે કોઈ કમ્પ્લેન લઈને ના આવશો મારી પાસે અને તમે જે જે કહ્યું તમારા બધા વોર્ડમાં ચાર પાંચ છ જે જુદા ગણાયા એ લગભગ બધા કામો કર્યા કર્યા ને ભાઈ રવિ કાના રીતાબેન બરાબર બધાએ તો સુશીલ સારો એ ભાગ આવે છે ને આમાં આ બધા ગોગો હોત છે તો આ બધાએ ભેગા થઈને અહીંયા ઘણા બધા કામ થયા હવે આ તમે બધું જાણવજો અને સાચવજો એજન્સીનું નામ છે દવે કન્સ્ટ્રક્શન છે અહીંયા હા આવો ભાઈ આવો તમારું ખાસ કામ છે જો ભાઈ તમારે આ રોડ બનાવવાનો છે સોળસો મીટરનો સીસી રોડ છે અને સોળસો મીટરનો ડાંબર રોડ છે તો દેવની અંદર હું ખાસ કહું છું કે ક્વોલિટી જળવાય એવું કરવું પડશે અને અમારા બધાય લોકો વખતો વખત એનું ધ્યાન રાખશે અમે તમારી જોડે પાંચ રૂપિયા કમિશનના માંગતા નથી એ તમને ખબર જ છે તમે બહુ કામ કર્યા છે એટલે અને બીજું તમારી ગેરંટી પીડીઆર કેટલા વર્ષનો છે ત્રણ વર્ષનો હવે આ ત્રણ વર્ષ દરમિયાન આ રોડમાં કશું બી થાય તો તમારે કરવાનું બરાબર અને ખાસ કરીને કહું છું કે ક્વોલિટી બિલકુલ જળવાય એવું તમારે કરવાનું છે આ સ્પષ્ટભેર કહી દઉં છું એટલે કોઈને મજા ના પડે કારણ કે હવે ઇલેક્શન આવવાનું એટલે ફૂટી નીકળશે બધા આવશે આ રોડે આમ થયું ને આ રોડે આમ થયું કેટલા વર્ષ તો એમ શું થયું એ નહીં પણ આ રોડ તો ચોમાસા પાણીને લીધે તૂટી જાય છે એટલે આ બધી આપણે આયોજન કરીને આ વખતે ખાસ કર્યું છે જિલ્લા પંચાયત તો એસો કઈ છે ભાઈ અહીં આવી તમે અહીં ઉભા રહો જો ભાઈ આ કમ્પ્લીટ જવાબદારી તમારી અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ આવવું પડશે આમાં નહીં ચાલે કારણ કે આ રોડ ઉપર જે ટ્રાફિક એ વિશેષ ટ્રાફિક રહે છે અને તમે હમણાં રોડ બનાવ્યો તો કેટલો ટાઈમ થયો કેટલો ટાઈમ થયો હા ત્રણ વર્ષ અબડા પૂરા થયા છે તો એ પહેલાં ઘણી વાર તૂટી ગયો એટલે આ ના બને એ તમારે હવે જોવાનું અને સેમ્પલો લેજો એ ના નહીં કે બરાબર સેમ્પલ લઈને તમે ક્વોલિટી જળવાય છે કે નહીં એની ખાસ કાળજી રાખવી પડશે બરાબર તો આ અમારી જે રજૂઆત છે એ બધા અમે આ પ્રજા વતી અમારા મેમ્બરો વતી બધા મેં કરતી હતી

એ સીટો અમારી બધી આવી જ જવાની કોર્પોરેશનની અને કોર્પોરેશન બનાવ્યું છે એટલે પૈસા તો એ ઢગલો આવ્યા કરવાના ડેવલપમેન્ટના અમે નવું નવું કરતાં જ લેવાના છીએ એટલે આવનારા દિવસોની અંદર મહેરબાની કરીને કોઈ કોમ એ પકડી બ્યુગલ અને તમારા નીકળી ના પડે એનું ધ્યાન રાખજો અને આ જે તમને જે અમે ઉમેદવાર આપીએ એને તમે ભેગા થઈને જીતાડજો તો આ થયું છે એનાથી ડબ્બલ કામ થશે એટલે આજે તમને પહેલેથી જ વિનંતી કરી દઉં છું હજુ કેટલાય કામો મેં કહ્યું એમ મંજૂરીમાંથી આવી ગયા છે અને આ બધાનું ખાતમુહૂર્ત થશે આ મેમ્બરો કરશે પહેલાં હું કરી લઈશ એટલે એ આ બધા મેમ્બરો પ્રમાણતા કરશે જુદા જુદા જે જે કામો મંજૂર થયા છે એનું તો આ બધું ધ્યાન ખાસ રાખજો અને પ્રજાને વિનંતી કરું કે તમને બધાને ઘેર આવવાની છૂટ છે જ રજૂઆત માટે આપણે ત્યાં કોઈ કોમમાંથી વલણ કે એવું બધું કંઈ છે નહીં જે આવે એ સીધો બહાર જ બે હું છું એસી રૂમ આપણે ઓફિસમાં નહીં બેસતા અંદર એસી ઓફિસમાં આપણે બેસતા નથી બહાર જ બેસીએ છે એટલે જે આવે પહેલો મને મળીને જ ઓફિસમાં અંદર મારા પીએને જીતુને કોઈને મળવા જવું પડે જાય એવી રીતના બેસું છું એટલે કોઈ પણ કામ માટે આવવાની છૂટ છે એટલે આ બધું ધ્યાને રાખી અને અમે જે નવા કામ કરવાના છે એમાં ગુણવત્તા જળવાય એનું ધ્યાન રાખજો સુશીલ આપણે ખોટી ખોટી કોઈ રજૂઆત ના થાય એનું ધ્યાન રાખજે કચરો ડોર ટુ ડોર લેવા આવે છે આવે છે ને બબે ત્રણ ત્રણ વાર આવતા હશે આવે છે ને તો હવે તમારી જવાબદારી છે તમારા બધા વડીલો કે કચરો બહાર ના નાખે ને એનો પ્રચાર તમારે ત્યાં કરજો રોડ ઉપર ના આવવો જોઈએ કચરો હવે તો લેવા આવે છે એટલે તમે જભલામાં ભરી અને કચરો ઉઘરા આવે એને આપો કારણ કે હવે વારવાન સિસ્ટમ જતી રહી એટલે વારવા નહીં આવવાના કોઈ એટલે આપણે આ ખાસ ધ્યાન રાખવાનું અને અમે એવી નવા કોન્ટ્રાક્ટર જે લાયા છે ને એ ટેન્ડર કેન્સલ જૂનું કરી નવો લાયા કારણ કે કામ નતું થતું બરાબર અને ફરિયાદો આવતી હવે તો અમને ડેસ્ક ઉપર દેખાય છે કે તમારા રોડ ઉપર ગાડી આવી કે નહીં તમારી સોસાયટીમાં કચરો લેવા ગાડી આવી કે નહીં એ તમે જો કમ્પ્લેન કરો ફોન કરો તો તમને તરત કહી દે કે આટલા વાગે તમારે ત્યાં ગાડી લેવા આવી હતી આવી સિસ્ટમ છે એટલે હવે ધીરે રહી અને પછી દંડની પ્રથા ચાલુ થઈ જવાની એટલે હવે દંડ કરશે પછી દંડ આખરો પડશે આપણે બધાને એટલે આ બધું ખાસ સમજાવજો અને તમે આ જે જે આપણી ચોખ્ખાઈ છે ને સ્વચ્છતા છે ને એમાં આ મોદી સાહેબનું સ્વપ્ન છે અને મોદી સાહેબે આ સ્વચ્છતા માટે ખૂબ મોટું અભિયાન ઉપાડ્યું હોય આપણે સૌ સહકાર આપીએ અને મારી અને આ બધા જે કાર્યકર્તાઓ છે બધાની ને એમ છે કે અમારે એકથી દસમાં આવું છે સ્વચ્છ અભિયાનમાં ગુજરાતની અંદર દેશની અંદર નડિયાદને આગળ રાખવું છે ઓળો કરશો કે નહીં કરશો કે નહીં પણ મોરજક અવાજ આવવો જોઈએ આ ઉતારે છે બધા બે બાજુ ખેડો ને કેમેરો બે હાથ જાલીન ઊંચા કરી બસ તો ખાસ તમને અને બીજું આ રોડ બનતો હોય તો વચ્ચે કંઈક દબાણ બબાણ આવે કાચા તો તમે બધા ઉપયોગી બનજો આ લોકોને એટલે દૂર તમારો રસ્તો કોરો ધ્યાન રાખજો નહીં તો આવું બધું ધ્યાન રાખવા વાળા ફરી નહીં મળે તમને એટલે જયારે રોડ બનતો હોય ત્યારે આ બધા જ ટાઈપના સહકાર મળે એવું કરજો આજે તમે અહીંયા ખૂબ મોટા સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને આપણે રોડનું નું ખાત પૂરત કરીએ છે આ સૌનો આ કાર્યક્રમમાં આવવા બદલ હું આભાર માનું છું અને જેને સ્વાગત કર્યું છે તમામ લોકોનો આભાર માની અને ભારત માતા કી જય વંદે માતરમ માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આઈ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ એવરી કોન્સેપ્ટ ટોટ ઇન ધ ક્લાસ એન્ડ ડોન્ટ રોડ લર્ન વેર ટીચર્સ ડોન્ટ જસ્ટ યુઝ બુક્સ એન્ડ બ્લેક બોર્ડ ટુ ટીચ but use new ways of teaching and learning like audiovisual learning activity-based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school visit now and see for yourself